શું તમારું બેઠાડું જીવન છે? બેઠું બેઠું કામ કરવાનું, ઊભું ન થવાનું, 8-8 કલાક સુધી એક જગ્યાએ બેસી રહેવાનું, એના પછી કમરનો દુખાવો, શરીરનો દુખાવો કેમ રહે છે જાણીએ. તો આજે તમે મારી સાથે જાણશો ચાર ટિપ્સ જેનાથી દુખાવો દૂર રહેશે અને આવે બી નહીં. પહેલી ટિપ્સ એ છે કે સવારે ઉઠીને ગરમ પાણી પીશો તો તમારા જોડોની ગંદકી સાફ થશે અને તમને પેઇન ઓછો થશે. દિવસમાં ત્રણ વાર તમે 30 સેકન્ડ સુધી દિવાલે ખભો લગાવીને આવી રીતે ઊભા રહેશો તો તમારે ખભાનો ભાર 50% ઘટશે. 8 કલાક સતત બેસી રહેવાથી આપણા રીઢની હડ્ડી દબાય છે અને તેથી ત્યાં ભાર વધારે પડે છે. તો તમે કામમાંથી એક કલાકની વચ્ચે 2 મિનિટ સુધી ઊભા રહો કાં તો હરો ફરો, જેથી આપણા રીઢની હડ્ડી ઉપરનો સ્ટ્રેસ ઓછો થશે અને પેઇન બી ઓછો રહેશે. લોકો સૌથી મોટી ભૂલ એ કરતા હોય છે કે ક્યાં આપણે બરફ ઘસવો જોઈએ અને ક્યાં આપણે ગરમ શેક મૂકવો જોઈએ. ઠંડુ હંમેશા સોજો હોય ત્યારે કરવું અને ગરમ જ્યારે જકડન કે એવું હોય, ખેંચાઈ ગયું હોય ત્યારે તમે ગરમ શેક કરી શકો છો. આજે જ આમાંથી કોઈ બી તમે એક ટિપ્સ અપનાવો અને જુઓ કે કેટલો અસર કરે છે.